ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું સરકાર શ્રીની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત રકમ ચાર પોઈન્ટ તેતાલીસ લાખના ખર્ચે પાદરા નગરના એકથી સાત વોર્ડમાં વિવિધ વિસ્તારમાં સીસી રોડ પીવર બ્લોક છીપવાડ તળાવ પાસે સીસીટીવી કેમેરા બાકડા રમતગમતના સાધનો સહિત વિકાસના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ચતુર પાર્ક ગરબા ગ્રાઉન્ડ પાસે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સહિત નગરપાલિકા એક થી સાત ના કોર્પોરેટરો ભાજપા સંગઠનના હોય ચારસો ચુમ્માલીસ લાખ રૂપિયાના કામો અમારા માનનીય યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાની સમગ્ર ટીમ ના વરદ હસ્તે ખાતમુહૂર્ત કર્યું હતું કે ચારસો ચુમ્માલીસ લાખ રૂપિયાના કામનું આજે જે ખાતમુહૂર્ત છે એમાં વોર્ડ નંબર એક થી લઈ વોર્ડ નંબર સાત સુધી લગભગ સાહીઠ થી સિત્તેર સિત્તેર લાખ રૂપિયાના દરેક વોર્ડમાં કામ લીધા છે પેવર બ્લોક સીસી અને વિગેરે અને છીપ્પાર તળાવનું સાહીઠ લાખ રૂપિયાનું કામ લીધું છે એમાં સીસીટીવી કેમેરા સાઉન્ડ સિસ્ટમ બોકળા રમત ગમતના સાધન આ વિગેરે આ ગ્રાન્ટમાં આયોજન કરેલું છે અને આજે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય ખાતમુહૂર્ત કરાવ્યું છે